જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ઊભા છીએ માંડવીમાં. આજે માંડવીમાં ચક્કર એટલા માટે મારીએ છીએ રાઉન્ડ કે આમાં ચોથો પાણી દેવાની જરૂર તો છે એમ, પછી બે દી જાળવું છે કે આજ ચાલુ જ કરી દેવું છે. એટલે આજ હું આવ્યો છું જોવા. આમ તો તન પાણી કાઢી ગયા હતા, પછી વરસાદ થઈ ગયો હતો આપણે થોડો ઘણું, તો વાંધો નહોતો આવ્યો. અત્યારે તો હલાય એમ છે, એવું લાગે છે કે આજે પાણી ચાલુ કરી દેવું પડશે. ને આજે છે આપણે પેલો નોરતો, તો આપણે આંબા કાકાની આગાહી તો છે. હવે આંબા કાકા શું કરે કે નોરતામાં વરસાદ છે, એટલે આમ હજી તો થોડો થોડો ગારો દેખાય છે, બહુ વધારે સુકાઈ નથી ગયો. પણ આમ તો ચાર પાંચ દી લાગે આખા આમ પીરાવવું હોય તો. જો આમાં અહીંયા આ પાટલામાં બધીમાં ફૂલ ગારો છે. હવે ઓલી બાજુ જઈએ સામેની સાઈડમાં, અહીંયા ચેક કરીએ અહીંયા કેટલો ગારો છે ને અહીંયા સુકાઈ ગયો છે ને તો ચાલુ કરવી પડશે. તો આ છે, તો આ આપણી છે આગતરી માંડવી. આમાં તો ગારો આપણે છે જ, કારણ કે આમાં આ તો ઘાટી છે એટલે એકદમ છાયા કરી ગઈ છે. અને આમાં ક્યાંક ક્યાંક ઈર પણ આવી છે. હવે જોઈએ છે દવા છાંટીએ કે નથી છાંટતા. જો બે ચાર દીમાં ઈર જો વધશે નહીં ને તો જરૂર નહીં પડે, નકર તો પછી દવા છાંટવી જ જોશે. આ માંડવી આપણી ઘાટી થઈ ગઈ છે. આ માંડવીમાં ફાલે પણ સારો છે. આમાં હજી પાણીની કાંઈ એટલી બધી જરૂર છે નહીં, કારણ કે આ ઘાટી બહુ છે એટલે સુકાતો નથી એમાં ગારો. આ આવી ઘાટી છે, આમાં નીચે તો કાંઈ દેખાતું જ નથી. આમાં ક્યાં હાર છે ની ખબર જ ના પડે, એટલી બધી ઘાટી છે આ માંડવી. વૈધી ભારી છે, ઉગાવો સારો થયો તો પલ્લી માંડવી હમણાં આપણે જે શૂટ કર્યું ને એ માંડવી આપણી ઉગાવામાં પાકું હતું, બહુ વૈધી પણ નથી, એટલે એમાં ખાલા ખાલા બહુ દેખાય છે. આમાં તમને ખાલો જ ક્યાં નહીં દેખાતો હશે. તો અત્યારે કટકા ફિટ કરવાનો ચાલુ છે, લાઈન બધી ઉપાડી આવ્યા અને ભાઈ હવે કરે છે કટકા ફિટ. અને આપણે જઈએ હવે મોટર ચાલુ કરવા માટે. ભાઈ હશે છે વાંથી. હવે આપણે મોટર ચાલુ કરી આવીએ અને ધીમે ધીમે વાંથી ચાલુ કરીએ. ટાણે ચાર તો વાગી ગયા છે, ચાર સાડા ચાર જેવું થઈ ગયું છે. આપણે છે ને રાતના હાંકી લેશું, કારણ કે લાઇટ હોય એટલે એમ સમજતા નહીં કે લાઇટ રાતના આવે છે. અમારે ડીમની મોટર છે ને એટલે લાઇટ હોય ને તો ડીમ ફૂલમાં હાલે. તો રાત પણ આપણે કંઈક બેક વગાડશું તો ઘણું પલો કરી જશે. કાલ ને ઓલે દી ત્રણ દીમાં પી જશે. આટલી છે વીસ મણ, વીસ મણ માંડવીનું બી આમાં આવે છે. આમ તો આવી વધારે જાય, થોડું ઘાટો કરીએ તો વીસ પચીસ, હવે થોડું પાકું થયું એટલે વીસ મણ જેવું છે. તો ત્રણ ચાર દીમાં ચાર દીમાં જ છલી જશે.
આમાં કેરી તો હજી હજી લગ્ન આવ્યું નથી, આટલો બધો જબરો આંબો છે. એ કેરી ક્યારે આવે? તો ઉત્તર વધી ગયો છે અને હવે આ માંડવીમાં આપણે લગભગ છેલ્લો જ પાણી આવશે કે આના પછી એક આવે કે ના આવે, કારણ કે હવે થોડાક દીમાં માંડવી વરી જશે. ને આ આપણો ચીકુ છે, ચીકુ થોડા થોડા લાગવા માંડ્યા છે. હવે ઘણા બધા ચીકુ દેખાય છે. હવે થોડાક દીમાં માંડવી આમ તો દસ પંદર દીમાં હવે લગભગ રેડી થઈ જશે, કારણ કે આ પવન વરે ને એટલે લગભગ માંડવી રેડી જ થઈ જાય. તો અત્યારે તો આપણે પાણીને હમણાં તો આપણે પાણી ચાલે છે એટલે બ્લોગ હમણાં અપલોડ નથી કરી શકતા, કારણ કે હમણાં માંડવીમાં પાણી છે, બીજું કામ જ નથી કાંઈ. ભાઈ વાં છે પાણી વારે છે અને આપણે હવે આવ્યા છીએ. આમ આ બીજો ચીકુ છે, ચીકુ તો આમ ઘણા છે. વરસાદ અવાર બહુ હતો એટલે ચીકુ છે ને ઓછા હતા. તો અત્યારે આપણે આવી ગયા છીએ દ્વારકા ટીવી લેવા માટે. ભાઈ મોડભા આવી ગયા છે, હાર્દિકભાઈ બેઠા છે. અત્યારે આપણે ટીવી જોઈએ કેવી છે ને કેવી નથી. ચાલો તો આપણે ટીવી જોઈએ. તો અત્યારે આપણે ફ્રીજ જોઈએ છે, મોડભા દેખાડે છે.
માંડવી બેસી ને મોસમ જરા ગરમી ફ્રીજ ફરવા ગરમી.
આ ફ્રીજ આપણે લેવાનો છે. બીજો આ ફ્રીજ છે. ના ના એ રેડી જાય, જબરી નહીં. આવો છે કાંઈક ફ્રીજ, એ ટચ જાય કો. ના ના હવે તો આપણે અત્યારે ફ્રીજ જોઈએ છે. ફ્રીજ અત્યારે નથી લેવાનું, ફ્રીજ ઉનાળામાં લેવાનું છે. તો ટીવી અત્યારે આપણે લીધું છે, ફ્રીજ આપણે જોઈએ છે. આ ભાઈ કે જેવા
આવી આપણે છે ને લેવાની જ છે ભાઈ.
આ ટીવી આપણે લીધી છે. હવે ટીવી હમણાં આપણે છે ને અહીંયા ખોલીને ચેક કરશું. અત્યારે આપણે ટીવી થઈ ગઈ છે પેક. ભાઈ ટીવી લઈ લીધી ને આપણે અહીંથી? હા, ટીવી આપણે એકદમ જોરદાર લીધી છે ને. આપણે એનું જે જાણવાનું હતું ને જાણી લીધું, સેટિંગ બેટિંગ ને શું કરવાનું છે શું નથી કરવાનું. હવે આપણે ઘરે જઈએ. હજી દ્વારકામાં ઘણી વાર જઈએ, પણ ઘરે જઈને આને આપણે ચાલુ જ કરવાની. તો અત્યારે આપણે ટીવી લઈ લીધી છે અને હવે જઈએ મોડબાના ઘરે રાખી આવીએ. ભાઈ પાછા ટીવી ઉપાડી લીધી છે. અને હવે ગાડી ક્યાં ગઈ આપણી? ગાડી આપણે અહીંયા નાખી દીધી છે. હવે જઈએ.
તો અત્યારે અમે જીતુભાઈ ને ભાવસંગ જઈએ છીએ નાસ્તો કરવા. તો આગળ જઈએ, હવે શું નાસ્તો કરવાનો છે, શું નથી કરવાનું એ આગળ જઈને બતાવશો. અત્યારે જઈએ દ્વારકામાં. દ્વારકામાં તો બહુ ઘણી ટ્રાફિક છે, નોરતા છે ને એટલે. જીતુભાઈ, કેવા છે?
બહુ મસ્ત છે ભાઈ.
એમ કે કેવા તમને લાગે?
પ્રખ્યાત ઘૂઘરા છે ભાઈ.
તો આપણે અત્યારે ઘૂઘરા ખાઈએ છીએ. ચાલુ છે ને એકદમ. મેં તો તીખા બનાવ્યા છે, જીતુભાઈ મોરા ખાય છે, એ બધા મોરા છે. તો અત્યારે અમે આવ્યા છે લચ્છી પીવા. ઘૂઘરા ખાધા અને પછી લચ્છી પીવા. જીતુભાઈ કે લચ્છી પીવા જાવ છે.
લુહારો હોય એના જોજો ને કે લુહારો ભેગો હોય ના ના દે.
શું કહો છો?
લુહારીઓ ના ના દે.
લુહારે લચ્છી પેલા આવ્યો હોય. હવે લચ્છી પીએ. ભાવસંગભાઈ આવ્યો અને હવે પછી જઈએ વિષ્ણુભાઈ આગળ. જીતુભાઈ હજી બાળ દાઢી કરાવવાની બાકી છે ને મહેંદી કરાવવાની બાકી છે, કઈ થઈ ગયો છે. આપણા બાલ દાઢી થઈ ગયા છે, ઓકે ભાઈના થઈ ગયા છે ને હવે ટીવી લઈને નીકળીએ. વિષ્ણુભાઈની દુકાન છે ત્યાં આપણે બાલ દાઢી કરાવી, જીતુભાઈ બાલ દાઢી કરાવે છે અને હવે આપણે નીકળીએ ઘરે. હવે સીધા ડાયરેક્ટ ઘરે મળશું. એમાં ટીવીનું આપણે અનબોક્સિંગ કરશું. ચાલો તો જાય ઘરે. તો અત્યારે ટીવીની અનબોક્સિંગ ભાઈ કરે છે અને આ જૂની ટીવી કાઢી અને હમણાં નવી ટીવી લગાડશું. નિરાતે નિરાતે કટે છે. ચાલો તો પહેલાં છે ને એને લગાડીને પછી જ તમને એમ દેખાડું કેવી થાય છે.